ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો હવે આપણે આવી ગયા છે દુકાને, દીવાબત્તી કરી લીધા, સાફ સફાઈ થઈ ગઈ છે દુકાને, બરોબર કમ્પ્લીટ. અને નાથોભાઈ આવીને ફાકે લઈને વયો જાય છે, એને ઉતામેર બહુ હજી આવે છે. હવે વરસાદ આને થવો ન જોઈએ કોઈ દી. જા નાથ. હા, તને હવે સંભળાહે નહીં નાથાભાઈ. હાલો તો પછી મળ્યા. સ્પ્લેન્ડર ના હાલો બ્રેકના ડટા બદલાવવાના છે, તો બદલાવી નાખીએ આપણે. આ ડટા નાખવાના છે આપણે નવા, બરોબર. એમ એક્સ એમ એક્સ. હાલો તો હવે ડટા બદલાવી પછી મેળી. બ્રેકના ડટા કમ્પ્લીટ બદલાવી નાખ્યા છે. હવે ઓલી દુકાનની જરીક જગમાલ ટેટ ટેટ કરે તે હાલો જરીક સાકર મારવી જો, બરોબર. હાલો તો પછી મેળ્યા. મયુરની ગાડીમાં પંચર આવી ગયું છે મહેલા વ્હીલમાં, તો હાલો એને ખોલી નાખી. મયુર, અમાર મયુરની ગાડીમાં પંચર આવ્યું,
પંચર આવ્યું કરો, બીજું શું કરું ભાઈ?
કરી નાખવું ને તારે આજ વળી દાઢામાં વરગવું લાગે નહીં.
હા, હા, એમ દાદા.
જા નવીન દાઢા બનાવે ભાઈ, કોઈને બનાવવું હોય તો કહીજો. કમી
હા, વાવેતર નું દાઢો છે.
વાવેતરનો આ ક્યાં દાઢામાં ફિટ થાય?
હા, હવે આમાં છે ને ઓલી દાંતીના દાઢામાં ફીટ હતું પેલા વાવેતરનું, એમાં નથી મજા આવતી, એમાં ઊંડો દંતાર વયો જાય.
હા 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 હા
પછી આ બળદ હાથીનો દાંતો બનાવી અને આ રાપના દાઢામાં ફિટ કરી લેવું આપણે.
હમ રાતના ડાળ
હા, અહીંયા જાય ભૂંગળી ચડાઈ જાય, અહીંથી બી પડતું જાય,
બની જાય એટલે આપણે દેખાડવું.
કઈ વાંધો નહીં, હાંકતા અહીં દેખાડી દે.
મયુરની ગાડીમાં પંચર પણ હંધાઈ ગયું છે અને આપણે પાણી આવી ગયું છે, તો પાણી ભરવા ટાંકો ચાલુ કરી દીધો. આ નળી પાથરી દીધી ટાંકામાં, ભરાઈ જાય ટાંકો. લગભગ તો નહીં ભરાય, કેમ કે એટલું પાણી આપતા જ નથી હવે આ બધા વિલાસપુરમાં. પંચર હંધાઈ ગયું છે, હું મારા મામો બે બેઠા છે, બરોબર. તો આપણા આજભાઈ આવે છે, તો આપણે બપોરા કરવા ભાગ્યા છે, બરોબર. બપોર થઈ ગયા છે. હમણાં તો વરસાદ જેવું જ વાતાવરણ છે, ત્યાં મસ્તીનું છે, મજા આવી જાય છે. હજી અમારા ગામમાં વરસાદ છે, તમારા ગામમાં છે વરસાદ? તો ભીમી બાપુ આવે. હા હા, હાલો તો હવે આપણે ઘેરે જઈને મળ્યા. આજે આથણા પણ લઈ લીધા ગામમાં, મફતના છે એટલે ભાવ છે બહુ, ઘરે હેઠા છે ને મફતના હોય ભાવે બહુ. ઓલા રૂપિયા નાખ્યા હોય ને તો મજા ન આવે બહુ. તો અશ્વિન આવે અમારો જમાઈ ગામમાં ને ગામમાં જમાઈ ગામમાં ને ગામમાં જઈએ ને. વાડી આવી ગયા, બપોરા પાણી કરી લીધા આપણે, બરોબર. આ બે બાપ દીકરા માંડવી ફરિયામાં આવતી હતી. એક નારિયેળ ઠુંગું છે, હવે તો થડ કાપી નાખ્યું. બાકી જો કાલના વિડીયામાં બહુ માંડવી નથી દેખાણી, આમાં દેખાઈ ગઈ છે કમ્પ્લીટ, બરોબર. થઈ ગયો, હાર્યું ધરી ગઈ, હાર્યું કમ્પ્લીટ. રતારા ગાજરનો વેલો હે. આ સીબડા, સીબડા ખાવા કોઈ લઈ જજો, આપણી વાડી છે સીબડા ખાવા પૂરતા જો, વેસવાના નહીં. આમાં જો તરબૂચ નો વેલો હે. પીહું જો આપણી વાં બાંધી પછી. આ અમુક અમુક ખાલા દેખાય ને ઈ છે ઉગતી આવે હે, પણ એને હમાર માથે વધુ લાગી ગયો. હમાર લાગેલ છે ને જ્યાં જ્યાં આ અમુક હારમાં જ્યાં કવાણ છે જા આયરું. બાકી ઉગતી આવે છે કમ્પ્લીટ બધી, એટલે ઈ વાંધો છે નહીં. હવે માંડવીમાં ઉગવા પૂરતો. આપણે ભીહું અહીં બાંધી, ગાયું રાધાન મીરાન જોયું રાધડી. અહીંયા એક આંબો છે આપણે, આંબા ઉજરી જાય તો ભાઈ આંબાની ખૂબ કાંઈ કરી લીધી અમે, ઉજરા નથી. અહીંયા ખારેક વાવેલી છે. આ આપણું ટીસી, આ નીચે ખેતરમાં આપણે કપાસ વાવેલો છે. એક અહીંયા આંબો છે, કેડ છે કેરાની. અને જો ફરતી જારી બાંધેલી છે, જંગલી જનાવર આવે ને એના હાટુ ફરતી જારી છે ખેતરમાં. અત્યારે જો આમથી વરસાદ આવે છે, ફૂલ આગાહી જેવું છે આજ.
આ ઝીંઝવો ખડ હે, ઓલી જો માં બાંધ્યું ને ભીહું ને ગાયું, એના માટે આ ઝીંઝવો ખડ. નીચે થોડો કપાસ છે. જા જારી વાથીને મારી દીધી ને એ હરંગ ખેતરમાં હે ફરતી. છેટવા મંદિરને પાછળનો ભાગ છે ત્યાંથી ને બધી. અને આ આપણા મકાન છે, વાડી આપણી. આ વેકરો હે આપણે. વેકરો તો હજી આવ્યો નથી, પણ ઓલું શેલીનું પાણી આવ્યું હતું ને, અહીંયા ખાડો મોટો છે એટલે પાણી ભરત જાજુ રહી છે, બરોબર. શિયાળો મોહેમ પકવી દે એટલી એટલો ટાઈમ રહી જાય ખાડામાં પાણી. અને આ ઓલી મોટા બોરની બોયડી નથી કેતા, મોટા બોર આવે એ આ બોયડી છે. હમણાં મોટી થઈ જાય ને હમણાં બોર આવશે, જોજો તો ખરો. આપણે અહીં વેકરાનો ડેમ છે, શેકડેમ જૂનો ડેમ છે, એટલે હવે તૂટી ગયેલ જેવો થઈ ગયો છે ને હવે તો શેર નથી એવું છે, ખાલી પાઇપ દેખાય, બાકી હેઠેથી પાણી બધું નીકળી જાય છે, બરોબર. જોતા ઓલી શેલીનો આવ્યું હતી તી ઓલો કુસો કાઢી નો થઈ ગઈ હતી, ન્યા ન્યા ઠુવો થઈ ગયો, જો તૂટી ગયો ને શેક ડેમ. હવે શેર નથી એવું છે અવાર તો હવે શું કરે, તોડી ન નાખે તો સારું કહેવાય. જોતા ફૂલ ગોખા હે એમાં, ઉપલી પાયર જ હાજી છે, હેઠે થઈને તો કાઢવા માંડ્યો. આ હરીગવો હરેગવો હરેગવો છે. આ નીચે તરીમાં આપણે ચારક વીઘાનો કપાસ છે, વીઘા એકનો વાં છે, ચાર પાંચ વીઘાનો અહીંયા છે, હા હેઠે છે, બરોબર. અને બાકી ઉપરના ભાગમાં બધી માંડવી આપણે. બરોબર. હાલો તો હવે સાટા ચાલુ થયા છે તો ધીરે ધીરે ઘર તરફ જવાય, બરોબર. તો આપણે આ રીતના વાવેતર છે આપણા ખેતરમાં. અને તમારે બધીને શું શું છે કોમેન્ટમાં કહીજો છે. મોટા બોર્ડની બોલડીઓ આપણે અહીંયા છે, બરોબર. ચાર છે અહીં તો, પાંચ હતી પણ એક કાઢ નાખી અમે. આપણે અહીંયા છે આપણે ચાર બોયડી મોટા બોર્ડ. જો પાણીનો કાઢી અહીંયા કરી નાખ્યો, આખા ખેતરનું પાણી આપણે અહીંયા આવી જાય, અહીંથી નીકળી જાય છે. એટલામાં જ પાણી વહી જાય આપણા ખેતરનું. ઉપલા એક ભાગનું જ આવે એટલે જાજો વાંધો ન. અને આ થોડુંક ખેતરનું પાણી છે એ અહીં નીકળી.
હવે તો હવે દુકાને જઈને મળશું. દુકાને આવી ગયા હે ને વાગી ગયા હે સાડા ચાર ને હું મારા મામો ને મારે ચા પીવાનું મન થયું હે તો અમે ચા પીએ હે ફટાફટ. હાલો આપણે ગામમાં ગા મરી ગઈ છે તો આપણે જોઈને સમાધિ દેવી ત્યાં અહીં લેવા આવ્યા છે, બરોબર. હાલો હવે આગળ તમને બતાવીએ અમે સમાધિ દઈ. ગા મરી ગઈ તો આપણે એને બીજે વીખવા દેવી હતી તો સમાધિ દઈ દઈ તો સારું. નાથોભાઈ આવી ગયા આપણે સેવામાં, બરોબર. ગાની સેવા કરવામાં નાથોભાઈ આવી ગયા. ઘણા બે માટીઓ ચાર પાંચ માટીઓ વાં ઊભા છે. આ બધા આવી ગયા, ટ્રેક્ટર આવી ગયું છે. હવે આપણે એના સીપિયામાં લઈ લઈ પછી ધારુમાં સમાધિ દેવાની છે.
નહીં હાલે, હવે ઊંચું નહીં જાય.
ઈ નહીં જીવ હાલે, ઈ રેવા દો, આપણે ઉપાડી
આમ ઉપાડીને જ નાખ દઈ.
અને આમ ગોટલાવી નાખી હોય તો
આમ ગોતું મારે આમ.
આમ ગોટ મારી દે.
તો ઉપાડી લઈ ટાંગા ઢહડી લઈ ટાંગા લઈ લ્યો ત્યારે
હવે તમે મરી ગયેલા સેવા કરી નાખી.
એ
એમ નહીં
ધક્કો મારે કેમ ના ચડી સેવા કરી નાખી.
ત્યારે ટાંગા ઢહડો ને મોઢું ને
એવું નથી, આને ખાલી આમ ઊંચું કરીને ઉપાડી જ લઈ.
હા
એવું થોડુંક ઉપડે જનાવર.
આવવા દો તો આને આમ કરી નાખ્યું હોય તો પછી પાછો આમ ધક્કો મારી દે,
ફેરવવી જોઈએ રાણભાઈ,
ના હવે રેવા
નહીં વાંધો.
ફેરવવું જોઈએ લગભગ.
આમ હરશે જે રાજી
સાહેબ મજા.
પગ ટાયરું જા મામા,
અહીંયા બે કોયલા ભરાવી ગયો. ટાંગા
આમ ફેરવી નાખ્યું
આમ
આવી ગયા ને
ને
એ અશોક,
કર નાખ,
ટાંગા આવી ગયા,
પગ વસાર ગાલી દે તો ન આવે.
એવું નથી, નાળો કે કઈ હોય ને, નાળો નથી ને કાંઈ ના
અહીંયા બાંધ દેવાય આ પગ.
આ પગને
તાણી
નાળો તો આ રહ્યો, હળી ગયો.
વસાર ગાલી દે. હાલે હાલે આ પગ પગ ના અંદર ઘરે જ ગાલી દે બાવડા પણ વ્હીલમાં આવે જ નહીં.
નાળો આવ્યો. હા, એટલે લઈ લ્યો, લઈ લ્યો. આ એમ નહીં, આમ ધક્કો
ભાઈ
ના ના ના, બાંધી ગયો.
મારો પછી આ ઉપર બાંધી દેવું પગ.
ખાલી ભાઈ બાંધ દેવાનો છે.
અહીંયા બાંધ દે
આમ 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 બાંધી દેવું.
નહીં હું ગયા હો.
હું શું વાંધો,
અંદર જ રાખી દે ત્યાં આવે જ નહીં.
અંદર રાખી ગયો.
કાંતિના નંબર છે.
અંદર રાત થાય ને
મામા, અંદર જા, નહીં જાય.
રાહે રાહે.
હવે ટુકડો નાળો લઈ લ્યો, નાળો એમને માર દે.
હાલો હાલો,
પછી નાળો મારતો ભાઈ
ઘણા બધા લહરી ગયા છે.
નો લો.
હવે હું ન લાગે.
ઓલો આવ્યો
હળી ગયા, બે વડો રાખ, છૂટી ગયા.
હા, એ ત્યાં ભીખુભાઈ ને મોકલી
ક્યાં છે?
હા, હળી ગયા.
રામગારા તારો હું કીધું.
બે રિક્ષામાં બે ત્રણ વાર
એ ભેળો ખાડો કંઈક હોય ને એ ખાડો થોડો ગારે માથે નાખી દે.
મીઠું લીધું, બરોબર. મને બાંધવાનો કીધું એવું હમ
આટી મારીને અહીં આવવા દે તારી. આટી મારી
લહરી ગયા.
થોડોક રાખજો, મોટું બાંધવું છે નકર લબડી જાય.
એવું થા
હા હા, હિંગળા માટી મારીને પછી આમ લઈ લ્યો એટલે હું ખોટું અડતું ન જાય ને.
હિંગળા માટી મારીને ઓલી.
એ આ ગા ટકી કે નથી કહેવાય. આ ચાર પાંચ દી થઈ ગયા.
આ રેઠિયાલી છે ને
હવે આ છે આ ગાડા એની છે એ કે અમે
હવે હું ભૂકો નાખી ગયો, જરાય ખાધું નહીં.
પૂરી કે ઓલી છોકરી શું નામ
બસ આ તાર મામી આવ્યા તે પાણી મૂકવા આવી, પાણી ઘૂંટડો જ ન ભર્યું.
એ કે અમે હું દઈ દીધું હતું રબારી છ હજાર.
આમ કેમ બાંધી?
આમ ને મારી માર દેવી કાતું.
હા હા, ખાલી આમ ઓલું ટીંગાય નહીં હેઠું એમ, ખોટું મોટું
સીપિયામાં જ વીટીને જાય.
એમ નહીં ગળે, નહીં ગળે.
હોય હેઠે અડે નહીં. હેઠે નહીં કરતો. હા, બસ એમ મોડિયા જેવું કરીને બાંધી દે ને, કાંઈ નહીં, ભલે આમ તણાઈ જાય.
બસ હવે નો હવે ન થાય કઈ
એમને બાંધે હળી ગયેલ છે, તૂટી જાય ને.
હેઠે માર દે તાણે મોઢા ઘર. હા એ વાહ
નાડા હું કઈ ન થાય.
નાણ હળી ગયેલ છે, બે બટકાવ્યા.
વાહ. હા, ન્યા ન્યા નાખીને માર દે.
ઉભો ફેર કરું.
ઉપર બાંધે ને ઓલામાં ફેરવું. હરી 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 હા રે એ પાસે
હાલો જઈ લ્યો જઈ.
પરમ દીધો રાડા સાથે તે વાતી તે પાણી કીધું કઈ ન થાય હવે.
હવે કઈ ન થાય થાય થઈ ગયું.
હવે કઈ ન થાય. હા, હાલ્યો છે મોલા મોલા કરે.
હાલો ગાડી લઈ લ્યો કે તમે આમ બેસી જાઓ. હાલો ગાડી છે હવે. પ્રકાશ નો તેજી આવે.
હું લઈ જાઉં.
પ્રકાશ આવે આવે પ્રકાશ. આ મળવા માટે નહીં જાય ને.
ગા ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આમ ધારુમાં જઈએ છે સમાધિ દેવાની છે.
આમ લઈ જવાની છે ને.
રામગારા પહા પાંચ સાત જણા હે અમે બધા. નાથોભાઈ છે ભાઈ આપણે, બરોબર. અમે ફ્રી હોય તો આવા સેવાના કામ કરી નાખી. હું નાથોભાઈ અમે બે પાંચ જણા હે વિલાસપુરમાં સેવાના કામ કરવા ટાણે અમે ગમે એને કઈ કોઈ હજી ના નથી પાડી. આગળ હાલવાનું હોય આપણે, બાકી બધું કરવા લાગે છે બધા છોકરા, બરોબર.
કોઈ ના ના થાય.
કોઈ ના નથી પાડતો. અને આપણે જેસીબી હાલે છે ધારુમાં, ત્યાં આપણે ખાડો ગારી અને ગાની સમાધિ દઈ દઈએ એટલે ઉપાધિ નહીં. નાથાભાઈ અહીંયા આપણે ખાડો કરાવી છે, અહીંયા જેસીબી હાલે છે, તો અહીંયા ખાડો કરાય છે. અમારા ગામનું જેસીબી છે, બરોબર. પંકજભાઈ કરે છે ખાડો. તો આ પણ આવી ગઈ છે ટ્રેક્ટર, બરોબર.
ઓલી કોણ સીધા હા ઈ છે.
ઝાડો થોડો
થોડીક થાય તો લહરી જાય.
અરે લોહરી જાય, ગાડા હરી જાય.
પાછા સીપિયા ઉપાડવા જો હે બધી, પાછા સીપિયા ઉપાડવા જો હે.
હે ના ના, એ તો ઢૈડા નીકળી જાય ટ્રેક્ટર. નકરી જેસીબી ઉપર લે મજા કરે.
ટ્રેક્ટર લઈને ઘસ મારી છે.
કા કામ મજ
આનું કઈ નક્કી થોડું હોય.
અમાર રાધિયા ને પેલા પિન કાર્ડ નહીં ને
વાલ
રાખી પછી
વેલ્ડિંગ
ઓય ભીખુભાઈ કરશે.
તોડવાની પાસે
આપણે જોડે લેવું તો એક નથી.
હાલો મામા આવો.
હા,
મોટું ઉપાડે મોટું.
ઉપાડો જરાક, હાજર રાખો તમે.
હજી જવા દે, જાઓ જવા દે, હજી તો પલ્લો.
જાઓ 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 જાઓ. અવાજી અવાજી અવાજી.
બસ આવવા દે. આ તમારું હાલ નહીં, વાંધા હતા ઉલું છે.
એ વાંધો નહીં. જરીક આગળ લઈ લેવો હજી.
હાલો
તો આગળ વહી જાય જોઈએ.
એ તો ન મેળ આવે.
એમ નહીં, આ
ગોતું મારી જાય.
આ તો આના ગાટક ને આ મૂકી દઈ ને તો મેળ આવી. આ મૂકી દેવું ને પછી ટાંગા પકડીને સીધી ધક્કો મારીશું ને સીધી વહી જાય.
મૂકી દે તો ધક્કો મારશે.
શેર ઉપાડો તો ખરા તમે. હાલો લેતા પાણે ટાંગા
આગળ લેવાની જરૂર છે ભાઈ. રાણાભાઈ, જરીક આગળ લઈ લે ને, બોલે સીપીએમાંથી ગાંઠક ન ઓલી કરતો.
ઉપાડો ઉપાડો તમે જરીક ઉપાડો.
આમ ગોટું મરવી લ્યો. આમ
તો આમ પગ આમ લઈ લે તો.
પંકજ મોઢું પણ
દાદી આમ નહીં રાખતી હો ધીમે.
મોઢું કામ
અને મોડિયો આમ કરી નાખ. હા લઈ લે.
આમ ગોતું મારી દીધું જો,
હા એ
હા,
અને આમ ગોતું
હા તો યાર
મોટું આમ કરી નાખી જરા.
મોટું ભાઈ હિંગડા આમ કરવા જો.
પિન જૂના ઢોકળું લઈ ચાવલ પિન પિન
રેડી રેડી
હવે ઓલું પૂછરેથી ને આમ જરીક ગાને કરવી જો હે નહીં.
પાછળ તાણવી એમ એમ નહીં, પાછળ આમ ખાલી તાણવી છે.
હા હા, પૂછરેથી જરીક આમ
નાડો નાખજો તમે એવું બાપા. Ready ready.
બસ હતો. હવે આગલું ના તણાઈ તાણવી, તણાઈ તાણ લે જરા.
હવે આગલા પગને બેવડો વાર દે. માર દીધે હાલ. બસ એટલે લઈ આવતો.
એટલે હવે નો વાંધો આવે.
હવે બાયણે આવતા રહ્યો.
બા
આન પછી ને આ બાયને આમ પાંચ લઈ લઈને આમ જબા જેવું કરી નાખ્યું.
મીઠું નાખી જ દેવું કામ થઈ ગયું.
હવે છે ને ફટકું મીઠું નાખી દે.
લાવ થેલી લઈ તો
હમ.
આ પ્લાસ્ટિક તો કોથળી ન હોવા દેતા.
એ કોથળી ન જવા દેતો.
સાવી મારી દે ને એટલે રીલ તમાકી લીધી
હમ હાલો
હમ
ગાડીની સાવી.
હાલો.
એની રાણા લઈ લે.
હમ એ પાણી થઈ ગયું કરી.
હા હા, કઈ વાંધો નહીં, નહીં વાંધો નહીં, ધૂળમાં જા
હા, એટલું મીઠું જોઈએ નહીં, એટલું મીઠું આવી ગયું.
કઈ કઈ વાંધો
એમ નહીં,
અહીંયા વચ્ચે કરવું પડશે.
આ છે ને આ ઓલે
હમ
ક્યાં ઓલો પ્રકાર આ છે મીઠાવાળી ધૂળ પેલા નાખી દેજે.
હા, હવે ભાઈ ઉમાં નાખી દે મીઠું ધૂળમાં, એટલા નાખી દઈએ, આખે અમે નાખી દઈએ.
એકલા માખામ છાંટી દયો ને.
ધૂળ આખામાં હોય ને તો હાલે.
એ ઓલી ફોટો તરીકે લઈ.
હા ભાઈ,
નમકીન
અરે ઓલી કોથળીઓ લઈ લે પેલા. ચોખા કોથળીઓ લઈ લીધી.
તો આપણે ગાયની સેવામાં જો આ બધા હતા, પ્રકાશ ડોક્ટર, રાણો મામો, ભાણેજ, ભીખુભાઈ, નાથોભાઈ, આમ બધા હતા. ગાની સમાધિ દેવાઈ ગઈ છે, બરોબર. એ કમ્પ્લીટ કામ કરીને દુકાને આવી ગયા, ચા પાણી મૂકી દીધા. ગૌ માતાની જય બોલાવી દઈએ આપણે. ગૌ માતાની જય.
બોલ ગૌ માતની જય.
માતાની જય. જો મારા મામાને શું કેવું છે, આપણે બહુ જય બોલાવી ન હોય એટલે ખબર ન હોય. હાલો તો હવે પછી મળ્યા. તો હરમલભાઈ મજામાં? તો આપણે મહેમાન આવ્યા છે તો થોડુંક બહાર જવાનું છે, તો પછી મળીએ હવે, બરોબર. વાડી બાજુ જઈ, કેમ કે થોડુંક બહાર જવાનું છે તો પછી મળીએ.